બનતી હોય છે ત્યારે સુરતમાં આવેલ મોતી પેલેસ એપાર્ટમેન્ટની અંદર ચોથા માળેથી લિફ્ટ નીચે પટકાતા ત્રણ લોકોને ગંભીર ઈજા પહોંચી હતી જેની અંદર બંને ભાઈઓને પગના ભાગે ફ્રેક્ચર થતા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે અને હજુ પણ એક ભાઈ હોસ્પિટલના ખાટલાની અંદર છે ત્યારે એક ભાઈને રજા આપી દેવામાં આવી છે જ્યારે એપાર્ટમેન્ટના પ્રમુખ લિફ્ટ મેનેજમેન્ટ અને બિલ્ડર વિરુદ્ધ આક્ષેપ કરી રહ્યા છે કે જે લિફ્ટ સારી ક્વોલિટીની આપવી જોઈએ તે નાખી નથી જેના કારણે અવારનવાર આ લિફ્ટ બગડી રહી છે જેથી આ દુર્ઘટના બની ઋષાલીબેન सबसे पहले बताए किस तरीके से दुर्घटना हुई किस तरीके से आप लिफ्ट में जा रहे थे और क्या हुआ था बुधवार को साढ़े आठ बजे सवार काम पर जाती थी तो हमें लिफ्ट में गया तो चौथा माले से लिफ्ट नीचे गिर गया कितने लोग थे चार लोग था मैं बे, बे भाई ने वारे लगी गया से मोने पग म लगी गया से पे कैमेरा टूटी गया बदा वायर बदा निकली गया किस तरीका का माहौल था उसमें लिफ्ट में है?

તો પણ લીફ્ટ વાઇબ્રેટ મારતા બુધવારે લિફ્ટ ચોથા માળેથી નીચે પડી છે એ માટે અમારા સભ્યના એપાર્ટમેન્ટના સભ્ય બે ભાઈને બહુ ખરાબ રીતે વાયગુ છે એ માટે માંગ એ છે કે અમને લીફ્ટ નવી ને વ્યવસ્થિત હારામાની લીફ રાખીને આપે ને ફાયર સેફ્ટી બી નથી એ પણ અમને કરીને આપે અમારે બે વર્ષ જ હજુ એપાર્ટમેન્ટને થયા છે બે બિલ્ડરની બેદરકારી શું લાગે છે બિલ્ડર ની બેદરકારી એ લાગે છે કે બધાને બધાનું કેવું હોય છે કે લીફ્ટ અલકા માની લાખી છે ને લીફ લિફ્ટ છે ચાર લાખ એકોતેર હજાર ની જ લાખી છે ને બાર બધાને કે સાત લાખ ની લાખી છે